કનુભાઈ ખબર નહીં.
કઈ વાંધો નહીં, ભલે આવે. અમારે કોઈનો વિરોધ નહીં, દારૂનો જ વિરોધ.
અને જવાન દીકરીઓને એકલી મોકલવી ખરી ને.
મારું નામ ઠાકોર મોહનભાઈ દજાભાઈ, રહે વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આજ રોજ અમે માંડલ પોલીસ સ્ટેશને અ, દારૂ બાબતે માંડલ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવેલ તો સાહેબે અમને બાંધરી આપેલી કે હવે પછી અમે કડક કાર્યવાહી દારૂ ઉપર કરશું. માંડલ અ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાહેબે, માંડલ સ્ટાફ અને પીએસઆઈ હતા, માંડલ પીઆઈ સાહેબ હતા અને માંડલ સ્ટાફે અમને બાંધરી આપેલી કે વરમોરમાં હવેથી દારૂ બંધીને અમે કડક કાર્યવાહી કરીશું.
મારું નામ કનુજી માનુજી ઠાકોર, ગામ વરમોર, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. અમે પોલીસ સ્ટેશન રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારા ગામમાં એટલો બધો દારૂનો ત્રાસ છે કે અને જુગારનો, આ બંને એટલો ત્રાસ છે કે આ બ- આ બહેનોને પૂછો. હા, એટલા બધા મર્યા છે દારૂ પી, લગભગ વીસ થી એકવીસ જણા, એકવીસ લોક મર્યા છે, સાચું? અને અમે અહીંયા આવીને રજૂઆત કરી પોલીસ સ્ટેશન માંડલ, તો સાહેબે અમને, ડામોર સાહેબે અ, અમારી રજૂઆત સાંભળી અને એવું એવું કીધું કે આનો બંદોબસ્ત અમે પૂરેપૂરો અમે કરશું, એ અમારી ફરજ છે, એવું મા- માંડલ પોલીસ સ્ટેશન બોલ્યું છે. જય હિન્દ, જય હિન્દ. માંડલ પીએ સાહેબ, અ, માંડલ પીએ સાહેબ સાહેબ અને પીઆઈ સાહેબ એ પણ અમને બાંયધરી આપી છે કે આનો અમે પૂરેપૂરો બંદોબસ્ત કરી લેશું કાયદા કાનૂન.